તો આ તો એક જ પ્રસંગ, આવું તો કેટલાક પ્રસંગો છે, આ તો એક સેમ્પલનું તમને આપ્યું. હા, પણ સ્વામીનું મન ખાટું થયું નહીં, એકદમ ધીરજ શાંતિ રાખીને બધું કરે, ધણી થઈને કમાણી કરે છે એ રીતે સમજીને. પછી કોઈ સંજોગો જોયા નથી, કોઈ સ્થાન જોયું નથી. વિરોજા ગામ છે ત્યાં, તો ત્યાં બાપા ત્યાં ગયા તો કોઈ સગવડ નથી, ઠંડી, જો ત્યાં પણ ઠંડીના દિવસો હતા. એકાદ બે ગોદડી હતી તો ઓલા સંતો સાથેના તો એમ એ સૂઈ ગયા હતા, એમને ઉડાડી દીધું. અને પોતે બાપા ઘાસની પરાર ઉપર સૂઈ ગયા અને ઘાસનું પરાર ઓઢ્યું, એ રીતે ઠંડી આખી રાત પડી રહ્યા. બોલો. પછી આ આપણે સાયલા ગામ આવે છે, ત્યાં પેલા ભગત વીરા ભગત, એમનું ઘર બધું નાનું, ઘરમાં તો કંઈ સૂઈ શકાય નહીં, બીજા બૈરા છોકરાઓ દા હોય એટલે. તો ખેતર સામે ખેતર હતું, ખેડેલું હતું ખેતર, બધા ઢેફા બધા મોટા મોટા, એના સામે પોતાનું ગાતડું પાથરીને સૂઈ ગયા આખી રાત ઢેફા ઉપર. ઓલા તમારે લીંબુને સોપારી નહીં, તડબૂચ, બધા તડબૂચે હજુ સુવારું હોય, ઢેફા એટલે બધા ખૂણિયાવાળા હોય ને બધા ગમે આકાર હોય એના ઉપર પડી રહ્યા. પછી નાયકા ગામમાં સ્વામી મગફળીના ઢગલા ઉપર સૂઈ ગયા, મગફળીનો ઢગલો એના ઉપર સૂઈ ગયા. ભાદરામાં, એટલે આ ભાદરા નહીં, સ્વામીનો જન્મ એ નહીં, આપણે મહુવા પાસે ભાદરા, ગુણવંતભાઈ હતા આપણે એમનું ગામ, ત્યાં રેતીના ઢગલા ઉપર આખી રાત. હા, હવે સગવડ નથી, ત્યાં હુઈ ગયા. પછી એ તો ગાડામાં, રોજિત તે ગાડામાં હુઈ ગયા બાપા. અને આવી રીતે કોઈ સગવડ સચવાઈ નથી, જોયું નથી. જો સ્વામી બાપા જ્યારે અમેરિકા ગયા ને બાયપાસ કરાવવા માટે, એના 2 દિવસ પહેલાં જ સ્વામી હોટ કન્ડિશન ફરતા હતા, આદિવાસી વિસ્તારોમાં ફરતા હતા, અને ત્યાંથી સીધા આવું થયું એટલે જવું પડ્યું. ડાયરેક્ટ ફ્લાઇટ લંડને ઊભા ન રહે. તો ડૉક્ટર કહ્યું કે જો થોડીક વધારે વાર હોત તો કંઈક કહેવાય નહીં, કંઈ ભયંકર થઈ જાત. કે સ્વામી પણ છેલ્લે સુધી જો ઓલા મોજડી સ્વામી છે ને, પગ આમ નાખે તો આમ ઊંધી છતી જાય. વિવેક સાહેબ કે સ્વામી શું છે? કે દેખાતું નથી. શું વાત કરો છો? હા, કે એકદમ ઝાંખું ઝાંખું. વિવેક સાહેબ કેટલા વખત થયા? 6 દિવસ થઈ ગયા. લો સાહેબ કે કહેવું જોઈએ ને. વિવેક સાહેબ હરિભક્તો નારાજ થાય ને, તમે આ બધું કરો તો વિચરણ બંધ થઈ જાય, પધરામણી બંધ થઈ જાય, હરિભક્તો બિચારા દુઃખી થાય. એટલે પણ આટલું બધું તમે આટલા દુઃખી થયા તો જો હરિભક્તને કેટલી આમ, એટલે કહેવાનું શું કે એમને કોઈ સંજોગ વ્યક્તિ જોઈ નથી. સાહેબ એની વ્યક્તિ હોય ને જે આપણે પારો ચડી જાય, સ્વામી બાપાને નહીં આમ. નાના મોટા જોયા નથી. આપણે બધા વિડીયોમાં શોમાં જોયું ને બધું, નાનું બાળક હોય, આ હોય, તે હોય, સંત ડોલે નહીં, ડગે નહીં. પછી આ તો બધું આ ભીડો વેઠો શારીરિક, પણ એની અંદર મનની સ્થિરતા જુઓ તમે. સાથેના સંતોને ભીડો તો પડે પણ ચૂં ચૂં કરે, સ્વામી કોઈ ફરિયાદ નહીં. કે બાપા જમવા બેઠેલા, 1:30 વાગી ગયા હતા. એક ભાઈ સ્વામી મારે ત્યાં પધરામણી રહી ગઈ. સંતો ત્યાં ત્યાં જઈ આવ્યા, પણ હું નહોતો ને. સંતો સમજાવે, બાપા ઊભા થઈ ગયા, ઠેલી ગયું બાજુમાં જ્યાં પાછા 2:30 વાગ્યા જમવા બે. એક વાત છે ને, થાળી પીરસાઈને ઊભા થાવ ને પછી ફેર છે ને, અમી જે રસ જે મોડામાં હોય ને, ભૂખ મરી જાય. હા, પછી મજા ના આવે. એ સ્વામી કેવું કર્યું? હવે આવી વ્યક્તિ સમજે જ નહીં, કેવું કે શું કરવું વિચાર કરો. કદાચ નગર યાત્રા કરવાની, બપોરના 12 વાગ્યા, વૈશાખ મહિનો. ડૉક્ટર સ્વામી કહ્યું કે હવે સ્વામીને આટલું મોડું થઈ ગયું, આ બપોર થઈ ગયા, સવારના 10 વાગે આવવાના હતા, એટલે અત્યારે નગર યાત્રા. સ્વામી ડૉક્ટરે હાથ લઈને એ હરિભક્તના માથે મૂક્યું, જો કે કેટલું તપી ગયું છે, બિચારા ક્યારના ઊભા છે, કાળો નગર યાત્રા. લો, પોતા નથી જોતા, હરિભક્તો બિચારા એમનો દાખલો સમજે. એટલે આવી તો એમ જોવાય ને કે જેમને સહન કંઈ ખમ્યા છે કે ને ખમવાનું. હવે શાબ્દિક માનસિક, તો જે સ્વામી ઓપરેશન કહીને પ્રવણ કાકાને ત્યાં આવેલા, આપણે કયું એરિયા કહેવાય ત્યાં, ચર્ચ કેમ્પ્સ, હા, કેમ્પ્સ કોર્નર એ બાજુ કેટલો સારો વિસ્તાર બધું. ત્યાં બાપાનો ઉતારો અને બાપાના રૂમમાં જ યોગેન્દ્રભાઈ મકવાણા મિનિસ્ટર હતા, સીધા અંદર ઘૂસ્યા ને બે ફાર્મ બોલ્યા છે. ગમે એમ આડે ધડ, કોઈ વિવેક જ નહીં, કોઈ મુદ્દો નહીં, પોઈન્ટ નહીં, કાંઈ નહીં. આમ એકદમ બસ અંદર જે બધું સ્ટીમ ભરાયેલી ને, કોકના ઉપર સ્ટીમ ભરાઈ અહીંયા ઉતારી અને મન ખાટું બીજા કારણથી બીજા વ્યક્તિને લીધે થયું હોય, બધું અહીંયા ઠાલ્યું પ્રમુખ સ્વામી પર. હવે કોઈ કારણ નહીં, કાંઈ નહીં, એમને આવીને જો પૂરબ કંઈ બંધાઈ ગયો છે એ છે ને, એ તો પ્રસંગ જ કોઈ એટલું બધું તો સ્વામી એકદમ સ્થિર બેઠા હતા, જરાય હલ્યા નહીં, ડગે નહીં. હવે નહીં સ્વામી કહે ને માથે બરફની પાટ, સ્વામી બોલતા નથી, 24 કલાક મને માથે બરફની પાટ હોય છે. હા, એટલે સાંભળી લીધું, કાંઈ કોઈ જવાબ નહીં, કાંઈ નહીં. પછી તો હવે એ મિનિસ્ટ્રીમાંથી નીકળી ગયા, કંઈ જે બન્યું. પછી બાપા બોચાસણ હતા અને આ સુજિતરામનું ગામ, તો એમને ટેકનિકલ સ્કૂલ કરવી હતી, તો એની મદદ માટે બાપાભાઈ બોચાસણ આવ્યા. બાપા એમને જે મળ્યા ને તો કાંઈ બન્યું જ નથી, પહેલી જ વાર મળતા હોય ને એ રીતે વર્ત્યા. બહુ અઘરું છે, કંઈક તો અંદર રહે ઇમ્પ્રેશન. હે, આયા ને આમ મનમાં એમ થાય, આયા ને ગરજ પડી ને લેતી જા, લો તમે મદદ ના કરે. બાપા પૂરેપૂરી જેટલું બની શકે એટલું બધું એમને કરી આપ્યું, ભલામણ કરી, આ કર્યું, તે કર્યું, આશીર્વાદ આપ્યા. તો સ્કૂલ સારામાં સારી થઈ જશે, બધું થઈને થઈ પણ સરસ સ્કૂલ થઈ ગઈ, સરસ ચાલે છે. પછી એ જ વ્યક્તિ ત્યાં નૈરોબી મળ્યા પ્રતિષ્ઠા વખતે, તે મારી બાજુમાં જ હતા. હવે એ લોકો અંદર અંદર વાત કરે, એટલે હવે ત્યાં ફંડ માટે જ આવ્યા હતા, કંઈ પ્રતિષ્ઠાનો લાભ લેવા નતા આવ્યા. બાપા અહીં છે ને એમનું આખું સમાજ છે, એટલે ત્યાંથી કંઈક જે આપણને હાથમાં આવ્યું. તો સ્વામીને એ પ્રશ્ન હતો મનમાં. સ્વામી મનમાં એવું હતું જ નહીં કે જો આપણો લાભ લે, એવું મન જરાય મનમાં નહીં. સ્વામી તો રાજી જ થયા, આયા ને બસ. આ બહુ અઘરું છે. હા હા, સ્વામીનું મનનું જાણવું ને આપણું મનનું બે એક નથી. હવે બધા બીજા બધાને એવું થયું કે આ જો સ્વામીનું દૂર એટલે લાભ લેવાયા, એટલે સ્વામીના મનમાં હતું જ નહીં આવું, બિલકુલ નહીં. એ તો રાજી થયા આયા છે અને આપણે જેટલું બનશે એટલું કરી આપશું એવું મનમાં. ઓલું બિલકુલ પ્રશ્ન જ નથી એમને, બહુ અઘરું છે. પછી એ એમના 6 મુદ્દા એમને કહેવાતો, 5 મુદ્દા કે એક ચોથો મુદ્દો રહી ગયો હતો. પાંચમો, છઠ્ઠો, પહેલો, બીજો બોલે વચ્ચે મનમાં જરા એમને ઉદ્વેગ થતો હતો. અંદર વાત કરતા હું બાજુ સાંભળતો હતો. પ્રમુખ સ્વામી જ્યારે આશીર્વાદ આપે ને એમાં મુદ્દો કવર કરી લીધો, એટલા બધા રાજી થઈ ગયા ને સ્વામી કમાલ કરી ગયા. વિચાર કરો, આ જો મનમાં સ્વામી છે ને માફ કઈ વાત નથી. આ જો આટલું બધું બોલી ગયા તો ઓલા છે ને આપણે અત્યારે પોઝિટિવ થિંકિંગ વાળા બોલે છે, મનોચે કે ફોરગીવ એન્ડ ફોરગેટ. સ્વામીનું મનમાં જ લીધું નથી, ફોરગીવ એન્ડ ફોરગેટની વાત જ ક્યાં છે? મનમાં જ લીધું નથી. એ ફોરગીવ એન્ડ ફોરગેટમાં એની આડ અસર થાય, કંઈક તો એની ઇફેક્ટ થાય. તો પહેલી જ વાર બન્યા, પોતાનો જ પ્રસંગ હોય, પોતાની સ્કૂલ બનવાની હોય, એટલો જ ભાગ લીધો, એટલો જ સહકાર આપ્યો એમને. જો મનમાં જ લીધું નથી, આ મુશ્કેલ છે ફોરગીવ ફોરગેટ વાત. એટલે એ આ દ્રષ્ટિએ વર્તે. અસલી સાધુ આ ના કરી શક્યા. અસલી સાધુતા હોય ને એ જ આમાં પસાર થાય, બાકી તો બધા ગુલાટ ખાઈ જ જાય. હા, ભલે શાંત રહે, માફ કરે, આ કરે, પણ મનમાં લેવાનું બહુ મોટી વાત છે. મનમાં નથી આટલું બધું અપમાન, ભયંકર અપમાન મનમાં લીધું જ નથી કે મારું અપમાન થઈ રહ્યું છે, ગાળો બોલાઈ રહ્યું છે, મનમાં કાંઈ નહીં. તો એવા કેટલાક પ્રસંગો સ્વામી પ્રમુખ સ્વામી શાસ્ત્રીના વખતમાં સ્વામી બોચાસનથી નાપાડ જતા હતા સ્વામી, અને પછી ગોપીનાથ સ્વામી હતા. ગોપીનાથ સ્વામી, શાસ્ત્રી મહારાજ અને બીજા સાધુ હતા, 3 ગાળામાં. પ્રમુખ સ્વામીને ગોપીનાથ સ્વામીના શિષ્ય એટલે જોડના અક્ષરજીવન સ્વામી બે પાછળ ચાલીને જતા હતા ગાળાની પાછળ. પછી ત્યાં નાપાડ પહોંચ્યા, 3 દિવસનો પ્રોગ્રામ હતો, બધું પૂરું થયું. પછી ત્યાંથી અક્ષરજીવન સ્વામી છે ને ગોપીનાથના શિષ્ય કે મારે તમારી ભેગા નથી ફરવું હવે. એટલે અમને થયું આ નારાયણ દાએ બધું આ મામલો બગાડ્યો અને આડું અવળું ભરવીને મારો ચેલો મારીથી નોખો પાડ્યો. આઈને જે ઠપકારવા લાગ્યા ને ગમે એમ બોલવા લાગ્યા. હવે એમનું કંઈ વાત જ નથી એવી કે તે મારા ચેલાને બધું આવું ભરવીને અને બધું આવું નોખું પાડી દો. હવે કંઈ હતું જ નહીં. એને કહ્યું પણ પ્રમુખ સ્વામી, ભાઈ અમે તો એવી કોઈ વાત કરી જ નથી, અમે તો મહિમાની વાત ગોષ્ઠી કરતા કરતા આવતા હતા, 2 દિવસ અમને એવું બધું થઈ ગયું ને. સ્વામી કે કાંઈ નહીં. તો બીજા સંતો છે ને બાપા સાથે, એટલે આ પ્રસંગ જ્યારે બાપાએ વાત કરી, સંતો બાપા તમે તો નિર્દોષ, તમે ના કહી શકો. સ્વામી કે જો આપણે ખમી લેવું, જીબા જોડી કરવા માલ નથી. જો સ્વામી સિદ્ધાંત જો વધારે બગડે. તમે જેમ પોતાનો ગુનો હોય અથવા ગુનેગાર ના સાબિત કરવા જાઓ ને એમ વધારે બાર બગડતી. આવા લોકો આવું લેતા જ નથી મનમાં. એટલે ટૂંકમાં આવી રીતે સ્વામીના બધી રીતે ખમ્યા છે. ખમાય તો જો આપણે વિવેક પ્રિય સ્વામી અને બીજા સંતો તમને બધી વાત કરી, બધા અંદર સ્વામીની સાધુતા દેખાશે. બીજી ગમે પ્રસંગ જો એકદમ ઉપસી આવશે આમ બહાર, આમ શોધવી ના પડે, હાથ નાખીને આમ કાઢવું ના પડે, છલો છલ ઉપર દેખાતી હોય. એટલે એ પછી બીજી વાત મહારાજે ખાસ કરી છે કે પંચ વર્તમાન, અસલી સાધન પંચ વર્તમાન, એ બહુ અઘરું છે. જ્યાં પોતાની પકડ આવી જાય ને સાધુને ગુરુને, પછી એ પંચવર્તમાનમાં ઢીલા પડતા હોય. હા, કે ચેલાઓને કંઈ વાંધો નહીં આવે એટલે પછી ચાલે પોલમ પોલ બધી. સ્વામી બાપા કોઈ શકે નહીં. કોઈ જેટલી ગુરુ પરંપરા તમે જો ગુણાતીતાનંદ સ્વામીના વખતથી કોઈ એ બાબતમાં જરાય નહીં, અને એમાં કંઈ વાંધો નથી. એ પંચવ્રતા લોપે સિદ્ધ પુરુષ છે, એમને ક્યાં અટકે ક્યાં એ થાય એમ છે, કોઈ રીતે કંઈ પ્રશ્ન થાય જ નથી. અને તો એ નહીં, પંચવ્રતા ભગવાનની આજ્ઞા પારવાની જ, અસર થાય કે ના થાય, ભગવાનની આજ્ઞા છે, ભગવાન રાજી કરવા છે. તો આટલા મોટા ગુરુ આવું બધું પંચવાન લોપ કરે, હરિભક્તોને રાજી કરે, તો એની વાત જ નહીં. તો વિદ્યાનગરમાં આપણે HM Patel સાહેબ હતા, આપણે હોમ મિનિસ્ટર થઈ ગયેલા છે, બધું ખૂબ ICS બ્રિટિશના વખતના. એમને બાપાને સજેસ્ટ કર્યું થોડું કે બાપા તમે જો બૈરાન જોવાનું આશીર્વાદ આપવાનું કંઈ રાખો ને, 50% સત્સંગ કટ થઈ જાય છે તમારા એનાથી, તો જે આટલું તમે થોડીક છૂટ લો ને તો સત્સંગ બહુ વધે. એટલે કે પટેલ સાહેબ એ તમારો વિષય નથી, એ એ અમારો વિષય છે, એ એમાં તમને સમજ ના પડે. સ્વામી કહે કે સત્સંગ વધે કે ના વધે, પહેલા ભગવાનની આજ્ઞા, નહીં વધે તો ખૂણા બેસીને મારા ફેરવીશું, પણ નિયમ લોપીને સત્સંગ વધારો એમાં કંઈ અર્થ જ નથી. એ પિત્તળ જ છે, 10 ટન પિત્તળે શું કામનું? સોનું આટલું તો એક કામનું આ. એટલે એવી રીતે આમ સ્વામી દ્રઢતાપૂર્વક, હવે જાણતા હતા સ્વામી કોણ છે એચ એમ પટેલ સાહેબ, બધી ખબર હતું, તો દ્રઢતાપૂર્વક આ વાત કરી એમને. હવે કેટલાક પ્રસંગો સ્વામીએ નમતું મૂક્યું જ નથી. કોઈ સિદ્ધાંત કે આ પંચવ્રતા સંબંધી કંઈ વાત બને કોઈ સ્નેહ, જો યુએનઓમાં પૂરી વ્યવસ્થા થઈ પછી જ સ્વામી અંદર એન્ટર થયા છે, ત્યાં સુધી સ્વામી બધું કહ્યું. સ્વામી તૈયારી જ હતી, જો કંઈ આવું હોય તો નહીં જવાનું, તૈયારી. હવે એનો મોહ કોણ છોડે? અને એમાં એકદમ મેઇન વ્યક્તિ તરીકે હોય, બીજા કેટલા તો બધા ઓન ઘૂસપૂસ કરીને અંદર ઘૂસ્યા છે સાધુઓ. સ્વામી તો આ જ તૈયારી કે જો આપણી વ્યવસ્થા ના સચવાય, એટલે ધર્મ નિયમ, બીજી કોઈ વ્યવસ્થાની વાત નથી. હા, નીચે બેસાડો તો નીચે બેસી જાય એવું કંઈ, પણ નિયમ સચવાય એ વ્યવસ્થા. તે રીતે પંચવ્રતમાં સ્વામી તો બધા આપણે જોયા. પછી ત્રીજી વાત મારે કે ધર્મ જ્ઞાન વૈરાગ યુક્ત ભક્તિ. ભક્તિ તો ખરી, ખાલી ભક્તિ નહીં, ધર્મે સહિત, જ્ઞાને સહિત, વૈરાગ્ય સહિત ભક્તિ. બાકી એમને એમ તો બધા ભક્તિ કરતા જ હોય છે, એ ભક્તિમાં વિઘ્ન ઊભું છે. આજે ભક્તિ કરીને કાલે બીજું કરવા લાગે, પણ આ રીતે જો એકાંતિકી ભક્તિ ને એમાં કોઈ વિઘ્ન આવે જ નહીં. તો સ્વામી ઠાકોરજી માટે જ એમને ભાવ ગજબનું. આટલી બધી પ્રવૃત્તિમાં છે ને માણસ તો ભૂલી જ જાય બધું. હા, આરતીનું આ તે બધું. સ્વામી એ વાતમાં ઠાકોર તો ભૂલ્યા જ નથી. બધી વાતમાં માન સન્માન ભગવાનને આગળ જ રાખે. બધા જે સંત પાસે ઠાકોર એને જ ઊભા કરે, પોતે નહીં. જાણે કે ભાઈ એમને લીધે છે મારું બધું આ. મોટા મોટા બાપાએ ઓળખાણ કરાવી. આમ હવે આટલું લોકોને પેલા જે તત્વજ્ઞાન બધા હોય એને તો કેવું લાગે આ સ્વામી જરા એમાં શરમ નહીં, એ માને છે કરે છે, માને છે બોલે છે. હા, એમાં કઈ શરમ શાની. તો અબ્દુલ કલામ સાહેબ રાષ્ટ્રપતિ, એમની આગળ બધી વાત કરી. બોબ કપલાન બ્રિટિશ પાર્લામેન્ટ, તો બધે સ્વામી ઠાકોરને આગળ રાખીને બધાને બતાવે કે આ મારા ભગવાન છે. આવું બધું પ્રતીક નહીં, ભગવાન જ ઈષ્ટદેવ. હા, ઠાકોરજી એકવાર તો એક ગામમાં સ્વામી છે ને આંબડી ગામમાં હતા. પછી ત્યાંથી સંતોને કહ્યું કે તમે લોકો ઠાકોરને લઈને સીધા નાના પેલા ઝીંઝુડા જાઓ. નાના ઝીંઝુડા એક ગામ છે. કેમ કે અમને વહેલું મોડું થાય તો ઠાકોરજીને મોડું થાય, અમારી સાથે હોય તો તમે સાથે લઈ જાઓ, અમે ચિત્રપતિમાંથી પતાવી દઈશું પધરામણીમાં, ઠાકોર તને લઈ જાઓ. અને સંતો તો આયા, રસોઈ બનાવી, બધું કર્યું. પછી ઠાકોર થાર ધરવાનો હતો ને તે વખતે ઠાકોરજી મળે નહીં. એટલે કે ઠાકોર એટલે અને તે સ્વામી પણ આવી ગયા હતા નાના ઝીંઝુડા સભામાં. ત્યારે સંતોએ મોકલ્યા ઠાકોર લેવા માટે. તો નારાયણ આપણે વિવેક સાહેબ કે તમે તમને સોંપીને ગયા છે ને, તમે સ્વામી બાપાએ કહ્યું હતું બધી એ. પછી કહે ઠાકોર ત્યાં રહી ગયા સાંભળી. એટલે હવે ત્યાં મોકલ્યા ગાડી અને અહીં તો સ્વામી આવી ગયા. તો સંતો શું કર્યું, બે થાર તૈયાર કર્યા, ઠાકોરજી માટે રાખી મૂક્યો અને પછી પોતા આગળ સ્વામી આગળ મૂક્યો. કે ઠાકોરજી ધર્યા? સ્વામી પૂછ્યું, સંતો શું જવાબ આપે? બાપા એમને થાર નોખું કાઢી મૂક્યું છે, ઠાકોર આવશે ધરાઈશું. કે પહેલાં ઠાકોરજી કે મારે શું નોખું કાઢ્યો ના કરીને ઠાકોરજીને ચાલતું હશે. લો. પછી એમાં સ્વામી પૂછ્યું કઈ ગાડી મોકલી છે? એમ બેસે તો સ્વામી કે મરસી કોના માટે છે? મારા માટે મરસી ગાડી? જો એકદમ સ્વામી સારું ના લાગ્યું બધું. અહીં આ બાજુ શું થયું, એટલે જેને ત્યાં ઠાકોરજી રહી ગયા હતા ને એ બાઈ કહે કે ઠાકોરની ધાર કરીને જ મોકલું, એમ ના મોકલું. લો, રસોઈ બનાવવા બેઠા, એ બધું પોણો કલાક ત્યાં એમને કાઢ્યું. પછી બધું આ એટલે બપોરના 3 વાગે બાપા જમ્યા. ધીરે શાંતિ, ઠાકોરજી પહેલાં, બીજી વાત નહીં. તો આટલી પ્રવૃત્તિમાં આટલા બધા નહીં કે ભાઈ હવે શું થાય, ઠાકોરની માફી માગી લઈએ, 5 દંડવત કરી લઈએ. ના, 5 દંડવત શાના 5 દંડવત? આવું ભૂલ આપણી પછી ઠાકોરને સહન કરવું પડે. હવે તો કેટલી વખત ઠાકોરજીને આગળ રાખીને, એટલે સ્વામીની ભક્તિ જેને કહું, અસલી સાધુ હોય ને એ જ્ઞાનના ગોરા ના ફેંકે, જ્ઞાન ગોરા અહમ બ્રહ્માસ્મિ એવું ના કરે બધું. ભગવાનના દાસ, ઠાકોરજી આગળ, દાસના દાસ, ભગવાન દાસ થવાનું તો ક્યાં વાત છે. એટલે આવી રીતે જો જોવાય જે જે રીતે અસલી સાધુમાં જે જે બધું જોવાનું હોય જે જે બધી વાત એ બધું જ સ્વામીની અંદર મળે. શાસ્ત્રમાં, પછી આપણા મહારાજ જે વચન કયા, ગુણા સંતોના વચન પ્રમાણે, એમની જીવન એમની ભક્તિ પ્રમાણે બધું સ્વામી બાપાની અંદર મળે છે. એટલે આવા અસલી સંત છે ફોસી આમ જેવું તેવું માલ નથી આપણને, અસલી માલ મળ્યું છે. બાપા પોતે વાત કરી હતી કલકત્તા જયંતિ વખતે પ્રમુખ સ્વામી કે આપણો સાચો માલ છે, છાતી ઠોકીને બીજાને વાત કરજો. હા, ઘેંસમાં હાથ પડ્યો નથી. હા, હવે તો કામ થઈ ગયું છે. આવા ભગવાન સંત અનંત જન્મ કોઈ મળ્યા, પહેલી વાર મળે છે આપણને. એટલે મૂર્ખાઈ કર્યા વગર, આડાવડી તરી ગયા વગર, ભોળપણને ડાપણ કર્યા વગર, રાખ્યા વગર, યા દાસના દાસ થઈને અને એક એક જ બાપામાં જોડાઈ જઈને બીજું બધેથી કટ થઈને એક જ નિશાન રાખીને આ જીવન સુધારી લે, છેલ્લો જન્મ કે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.